બેન, પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે. આજે આયોજન ખાસ થયું નથી. આપનું નામ અને પરિચય આપજો અને કયા પ્રકારનું આયોજન હતું? જી.
મારું નામ વિશ્વા દેવમુરારી છે. હાલ અમે સુરત મુકામે રહીએ છીએ, પરંતુ અમારા મોટા પપ્પાને એ લોકો અહીંયા રહે છે ચલાલા, એટલે અમે હવન માટે સ્પેશિયલી આવેલા હતા. કાલે અમારા ઘરે હવન છે, પરંતુ આજે સાતમ હતી અને અમારો એવો કોઈ ઈરાદો નહીં હતો કે વરસાદ આવશે. અમારે વરસાદ આવે તો પણ ભલે અને નહીં આવે તો પણ ભલે, આજે અમારે રાસ લેવાના એ ફાઇનલ જ હતું, કેમ કે અમારા ઘરે કાલે હવન હોવાથી અમારે ઘર મેં માતાજીને આમંત્રણ જે આપવાનું હતું એ અમારે આજે જ આપવાનું હતું. અને આપણી સંસ્કૃતિ પ્રમાણે માતાજીને જ્યારે બોલાવો હોય ત્યારે રાસ ગરબાથી જ એમને આમંત્રણ અપાય છે. એટલે અમે અમારા જ ઘરે રાસ ગરબાનું આયોજન કરેલું. બધાને હું એવી સલાહ આપીશ કે બધા પોતપોતાના ઘર મેળે, કારણ કે ગરબા એક એવી વસ્તુ છે કે માતાજીને નોતરવાની વસ્તુ છે. એમાં કોઈ એવી જરૂરી વસ્તુ નથી કે પબ્લિક હોય, ક્રાઉડ હોય તો એના વચ્ચે જ તમે કરી શકો. તમે તમે જ્યારે તમારા ઘરના વચ્ચે કરો છો ત્યારે બહુ જ ખૂબ જ મજા આવે છે. અમે દર વર્ષે આયોજન કરીએ છીએ અને અમારી એવી ઈચ્છા છે કે અમે દર વર્ષે આવું આયોજન કરતા જ રહીએ અને બસ મજા કરીએ આમાં.
ઓકે બેન.